તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આવી તો પહોંચ્યા છીએ, પણ પાણી ભર્યું છે અને અમારે ઝીંઝુવાડા મારે ખારા કુવા તરીકે ઓળખાય છે. જય માતાજી મિત્રો, આપ અમારો Video ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો કોમેન્ટ અવશ્ય કરજો, જેથી કરીને મને ખબર પડે કે આપણો Video ક્યાં ક્યાં સુધી જવું જોવાય છે. અને મિત્રો આપણે જવું છે એ અમારા ઝીંઝુવાડા ગામમાં ખારો કોઈની વાવ છે, એને ખારો કુવા તરીકે ઓળખાય છે. અને આ અહીંયા મિત્રો કોણ કોણ ગયેલું છે અને કોણ નથી ગયું તો મિત્રો કોમેન્ટ કરીને જણાવશો. તો ફાઇનલ તમે જોઈ શકો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તો આ છે મિત્રો ખારો કૂવો. Welcome to my new blog. અને હું છું ઝાલા શત્રુભા અને આજે આપણે જવાનું છે ખારા કૂવા, જે જૂનવાડી વાવ છે, જે ઝીંઝુવાડાથી અંદાજે ચાર કિલોમીટર દૂર છે. તે આપણે વિડીયોના માધ્યમથી જોઈશું, તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આવી તો પહોંચ્યા છીએ, પણ પાણી ભર્યું છે. તો ગમે તેમ કરીને આપણે સામે દેખાય તે વાય જવાનું છે. આ પાણી છે પણ ઊંડાણવાળો વિસ્તાર છે, તો આપણે આમ ફરીને જઈશું તો ખરી જ. તો વિડીયોને લાઈક મિત્રો અવશ્ય કરજો, તમારા માટે મહેનત કરી રહ્યો છું. હવે Video તો બનાવવાનો તો છે, હવે પહોંચ આપણે આવી અહીંયા આવી પહોંચ્યા છીએ એટલે Video તો આપણે ગમે તેમ કરીને બનાવીશું. તો રસ્તાની શોધમાં છીએ અત્યારે. તમે જોઈ શકો છો કે અહીંયા ક્યાંય જાય એવું નથી, ચોમાસાનો સમય છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો અવશ્ય કરી લેજો. તો ચાલો આપણે રસ્તો ગોતીએ ગમે તેમ કરીને. તો મિત્રો સામે જે દેખાઈ રહી છે તે છે વાવ, એટલે કે ખારા કૂવો તરીકે ઓળખાય છે. તો ચાલો આપણે નજદીકથી જોઈશું. તો ફાઇનલી મિત્રો તો આપણે તમે જોઈ શકો છો ખારા કૂવાની શોધમાં તો આપણને મળી ગયો છે. આ છે ખારા કૂવા, બહુ જૂનવાડી વાવ છે. તો ચાલો આપણે નજીકથી જોઈશું. મિત્રો બહુ મહેનત પછી આપણને અહીં આપણે આવ્યા છીએ. કેમ કે ચોમાસાનો સમય છે, રસ્તો પણ ખરાબ છે. તો આપણે હવે ત્યાં જઈશું અને નજીકથી તમને હું બતાવીશ. અમુક વાર કટ કરીને ચાલુ કર્યું. ચાલો તો મિત્રો ચાલો આપણે નજીકથી જોઈશું.
આ ઘણી જૂનવાળી વાવ છે અને અમારે ઝીંઝુવાડા મારે ખારા કુવા તરીકે ઓળખાય છે. તમે જોઈ શકો, પહેલાં બે સ્તંભ હશે, અત્યારે એક છે ને એક પડી ગયેલ છે. તો આગળ આવો જરા. તો મિત્રો, આપણે જુઓ તમે, આવી ઝીંઝુવાડાની અંદર મિત્રો, ઝીંઝુવાડાની આજુબાજુમાં સાત વાવ છે, એમાંની આ એક છે. તો આવી પગથિયાવાળી વાવ છે અને તમે ત્યાં સામે જુઓ. અને જુઓ, હવે ચલો આપણે આગળ જોઈશું. આ બધા આવો. અત્યારે મિત્રો ચોમાસાના લીધે તો તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા Video સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, જય ઝાલાવાડ.